નિર્દોષ કંઈક મર્યા હશે આ ભયંકર જેલમાં, જુલ્મીઓના જુલ્મ ઉતર્યા છે આ ભયંકર જેલમાં, મર્દોની મર્દાનગી ઉતરી છે આ ભયંકર જેલમાં, વગર મોતે કેટલાય મર્યા હશે આ ભયંકર જેલમાં. સુરજ દાદા, આ તારો કેવો ન્યાય છે? જે કોમ કાઠિયાવાડમાં પંકાતી એ કોમના જીવ્યા પરથી આ મુલકનું નામ કાઠિયાવાડ પડ્યું, તેની આજે આ હાલત. સમજાતું નથી કે ક્યાં પાપની અધોગતિ આવી પડી. અપરાધ કઈ કર્યા નથી, સત્તા હાથમાં બેડી ચડી, બેડી ચડી.
અરે રામભાઈ, શું વિચાર કરો છો બેડી તોડવાનો?
અરે નહીં ગોદરવાળા, હું તો વિચાર કરું છું કે આ બેડી મારા હાથમાં કેવી શોભી રહી છે.
નહીં રામભાઈ, મેં તમારી બધી જ વાત જાણી છે, તો કહો આજે જ આ જેલમાંથી છૂટવું છે?
અરે ગોદરવાળા, તું એક સરકારી અમલદાર છો, વળી તારી ફરજ ઉપર ઊભો છો, તો હું કેવી રીતે તારી ઉપર વિશ્વાસ મૂકી શકું કે પછી મારા પેટની વાત કઢાવવા માંગે છો?
અરે રામભાઈ, હું પણ એક કાઠીનું સંતાન છું, મારા પર વિશ્વાસ રાખજો, કારણ કે કાગડો કાગડાની માટી કદી ખાય નહીં. અરે મને પણ ખાતરી છે, મને વિશ્વાસ છે કે તમારી ઉપર અન્યાય થયો છે અને વળી તમારી જમીન જાગીર જપ્તે કરી છે, વળી ગામ લોકોએ તમને ફસાવ્યા છે. રામભાઈ, આજની સત્તા કાઠિયાવાડને પીસી નાખવા માંગે છે અને કાયદાના બાના હેઠળ રહી જમીન જાગીર જપ્ત કરી અને સીલ ભીલ કરી નાખવા માંગે છે.
અરે ગોદડવાળા, એ બધું જ હું સમજુ છું. મારા દિલમાં ભડકા પડે છે. મારો પાસ છાતીનો ગ્રાસ હતો, મારું કુટુંબ આનંદથી જીવન જીવતું હતું, પરંતુ લાગવગ વાળા ડોસા પટેલે મારી જમીન જાગીર ખાલસા કરી અને મને વગર વાકે જેલમાં ધકેલ્યો છે.
અરે રામભાઈ, મારી પણ એ છે, મારી જમીન જાગીર ગુમાવી આ મામૂલી નોકરી કરી રહ્યો છું. હવે તો આ ગુલામી સહેવાતી નથી રામભાઈ, પણ તમારા દિલની વાત ન છુપાવો રામભાઈ. જો હું તમારાથી દગો રમું તો મને સુરત દાદાના સમ છે, સમ છે.
શાબાશ ગોદડવાળા, શાબાશ.
એ તો જ દાવો છું માતનું, કોઈ કાઠીનું સંતાન છે. જો દગો રમું તમારાથી તો સુરત દાદાની આણ છે.
વાહ ગોદડવાળા વાહ, તું મારા પેટની વાત જાણી મારા કાર્યમાં મદદ કરવા માંગે તો સાંભળી લે. મારે આ અમરેલીની જેલ તોડવી છે અને આવતીકાલે માતા પિતાના આશીર્વાદ લઈ અને બાર વટે ચડવા માંગુ છું અને તેઓને મારા હાથ બતાવવા માંગુ છું. મહેલમાં વસતા મર્દો તમે હજુ જોયા નથી, એક ત્રણે વન ગજવે એવા સુરવીરો જોયા નથી, માથા પડે ને ધડધડે એવા સુરવીરો તમે જોયા નથી, વટ માટે મઠી ફાટે એવા કાઠીઓ તમે જોયા નથી, જોયા નથી.
અરે રામભાઈ, હું પણ ત્યાર છું. આ મામૂલી નોકરી કરી અને ગુજરાત ચલાવવા કરતા મર્દાનગીથી મરવા હું પણ તૈયાર છું અને તમારી સાથે આવવા હું તૈયાર છું.
અરે ગોદડવાળા, બાર વટુ એટલે સોળી માથેનો સાથ છે. કુમારી છે આજ તે કાંડે રહેશે નહીં, ગોળીઓનો વરસાદ જોઈ ધીરજ કાંઈ રહેશે નહીં, રહેશે નહીં.
અરે રામભાઈ, કાંઈ પણ ફિકર નથી. અરે ભલે પડે દેહ પણ વટ રાખવા તૈયાર છું, ભલે કપાઈ જાય મસ્તક પણ વટ રાખવા તૈયાર છું, તૈયાર છું.
અરે ગોદડવાળા, આ પોલીસનો આટલો પહેરો, વળી બિન અત્યારે ભાગવું પણ શી રીતે?
અરે રામભાઈ, આજની ગેટનો નાયબ જમાદાર હું છું. આજની સત્તા મારા હાથ હેઠળ છે. આપણે સમય જોઈ અહીંના પોલીસને ઠાર મારી અને ભાગી જવું છે, પછી જય સુરત દાદાની મરજી.